એ એ કુંડી પડ્યો કોનો ન લે, સારું કર્યું પકડો નથી, ડૂબકી મારતો હોત લે.
有人，
લે કહે તું જાને લે લે કોઈ તો જાતો છે તારા ઘરે આયા હું લે.
લે તું જેટલું પીવે હે, હું પી દે પીવાની છોડી મીઠું.
કેટલું પીવું લે?
વેલા પીવે, હોત ના પીવે, ઉભો ના ઠકાણા નહીં તારે.
મારે ભલે ભરવાનું ઠકાણા, તારે ઠકાણા છે ને.
હું તો બંધ કરી દીધો, મારે ઠકાણા છે તો ખાલી બોરે છે મારે તો.
પૂરતું શું રહ્યો? પણ આ બંધ રીત કરે લે તું.
હું બંધ
એ તો મોસમ બેન શાંતિ વાત કર.
ગોમ હોમો ઓટો મારવા જાવું છે. ભૂખતાઈ આયા.
ચંપા, શું કરો છો?
હા, કશું નહીં, હવે ગોમ હોમો ઓટો મારવા જાવું છું.
એવું તો એ ખારા હમાસા લઈને આવ્યો હું.
શું હારા હમાસા લઈને આવ્યો વળી?
આપણો ખાડા વાળો બાલ્ય ઓટો નહીં, હીરી જમીન પડી ને આપણા બાની, હીરી વેચવાની,
ઓવે ઓવે, એ જમીન જાય વેચવા નહીં,
વેચી મારવાની વળી. શું તાની કઈ કોણ આપણે ચો બાબા જતા
આપણી ના વાવતા હોય ભાગે આલે છે કે
ભાગે આલે, પણ આપણે શું આવે, કશું આપતું નહીં એટલે આપણે વેચી મારો, ભાગ પાડ દે હરાય તો
તે વેચાય જમીન.
કેમ ના વેસાય?
આપણો બા એટલું વેચીને ગયા છે,
તે આપણે બીજી જમીન નહીં હતા ટુકડી હોય એટલે બધી શેટી શું કરવી છે?
એથી રાખવી પડે તો શોખથી આપણા છોકરાને કોમ આવે પછી.
તમારે વેચવાની છે ને વેચવા?
ના ખાઈ વેચવાની ગતું
હા, તો હું તો વેચી જ માર્યો આજ જઈ કાકડીએ બધે કરાઈ દેવાનો હું.
વેચવાની. હું સહી કર્યો તાન તમે વેચો કે જો વેચી મારો.
આ પુતરા સહી કરશો.
જો મારા બેટા કે જમીન વેચવી, જમીન જ્યાં વેચવાની હોય એટલી છે હવે.
અલા તું જાગ હોય. આ એ એ મારવાનો વિચાર છે લે, તારે મારવાનો વિચાર છે લે.
ગુસ્સા આવે.
ખરેખર મારું બેટું તું તૈયાર મહિના કેમ કરી યાર?
શું છે તારે? એક તો આખો દાડો
પીવા તો ભોન રાખતું જ નહીં. મસ્ત વાત લઈને આવો.
લે હું દાફેરો મારી લે તું એ.
અત્યારે આનો કોટો ઓબળી જાય પણ હું વાત ઓબળી ના શું આરી એક
તારી વાત તારા જેવી છે દારૂ લેવાની.
મારા જેવી નહીં, આપણો બેન ફાયદો કરે એવી વાત છે.
હું કે હા,
ઉપતાર એ શેઠમન જમીન વેચવાની છે.
હું વાત કરે ઉવે તો સારું કહેવાય.
બોલે
આપણે બેન કોક તો કરવું પડશે.
તું સોચ, કોક કરશે આપણે કોક.
શું એમ બે લડાવા છે?
ઓ બે ભૈયાનો
શું વાત કરી લે, એને લડી લે ના પણ યાર લડાવો તો સી લડાવો તો સી, પછી આપણે કયો કામ છો ખબર તો છે, આપણે વિરોધ જ કરાવે છે.
એ તો આવડું જોવે લડી. આપણે તો ખબર બધાના વિરોધ જ કરાવો છો તારે.
ઓવે ઓવે પણ આ ભૂપતો રહ્યો કદાચથી ચોક આગેવાન પાસે જતો રહ્યો વેસવાનું કહેવાનું લઈ તો ઈ ઈ નહીં વેસવા દે.
ના, એ જવા તો નહીં દેવો કણ.
હા ઈરા રે લ્યા ચકરી માણસ ઈ આ ચકરી નહીં વેસવા જ નહીં દેતા કોઈ, એટલે કોઈ જમીન નહીં વેસવા દીધી.
બેન ઝઘડા ફિટ કરી દેવો હી.
આ તો ખબર પડે ખબર પડે કે આ ભાઈ બે ભાઈઓનો કેવો રાગ હતો, પછી કેવો વિરોધ છે લે,
હા, બેન લડાવો છે ગમે તે થાય. ઓય, કેવો છે?
મજા આવશે લે હો.
મજા આવશે. અને હીરા જમીન તો આપણે જમીનમાં આપણે જમીનમાં કાગળ લાવશું આપણે ઘરાક.
જરાક તો લે ગોતેલા જ હોય લે,
લે પણ હાર હાર પૂછ્યો તો ખરા, ના હોય તો આપણે બે લાવશું આપણે.
બીજું તો કોઈ નહીં, ખાલી આ ભૂપતા છેતરવાનું છે. ભૂપતા પેલું સાધુ બતો યા ચકરી છે જ હાવ
એ તો ક્ષેત્રે જ જાય.
એટલે છેતરે જાય ના ભૂપતું દે ભોળું છે હાવ, આપણે ગમે તે કામ કરી નાખે.
ઓય, આ ભૂપતા,
આ ભૂપતા લા ઓય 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 ઓય, આ મારે બધું ચોક હેડેલું લાગે, ચોક હેડેલું જો ખાલી વાત
ઓય ઓય ઓય,
અત્યારે નરવા થઈ ગયા શું બે જણા?
લે સવાર પડી કે ઓય ઓય બપોરના બેહવાય કે બેહવાય નહીં દેતા, વાત કરો હો.
તું યાર એમ તો બોલો યાર, તારે શું લેવા દેવા?
ચોક હેડે ભૂપતે
આ આગેવાન એ જ આવે, થોડું કોમ હતું કે
એવું શું કામ પડી વળી તમારે વળી ઘણા આગેવાન નહીં કન જાવું પડી વળી.
એ આ આ પેલું માર ભાઈ મોટો નહીં, મોટા માથાળો,
ઓવે ઓવે,
ઓવે ઓવે પેલો
ઈને મેં કીધું કે આ પેલા નહીં, આ પેલી જમીન અમાર પડી રહેતી.
બાલ લે ઓટો વળી.
હા,
ઓવે તે શું કરવાનું છે?
કીધું રી વેચી મારવી છે.
ઓમે તો વેચી મારા શું લઈને આયા, શું લઈને જવાના?
અલે શું લઈને આયા, શું લઈને જવાના લે?
સાચી વાત એમ
એવું જ રહે, વેચી
ઓવે લે
પણ એ ના પાડે છે મોટા માથાળો.
મારવાની હોય. મોટા માથા ના પડે.
ઓવો
લે તમારે એટલે બધે આગું જવું પડે, એનાથી વેચી મારો ને.
તાણ આ ખોટી કોકના આલે જમીન ના કરતી.
ઈ મોટા માથાળું શું કરતું છે?
આ તમે ચોક આગેવાનના ઘરે જતા હતા?
ઓવે
શું કરવા જતા હતા?
ઈ ઈ કેવા વળી
યા ઈ તો ના જવાય, ઈ તો ના જવાય, ઈ તો ચકરી છે, તમને ચકરી બનાવશી. ન્યા જા ઈને ખાલી હું નહીં કરતા કેજો મને તમારા મોટા ભાઈ.
ઈ વળી ના પાડે કે સહી નહીં કરું, તમે ત્યાં વેચી વેચજો.
યા ઊંચા ઊંચા યા અંગૂઠો મરાઈ દે હો, ખબર નહીં પડે એમ તો.
ઉવે, ખબર ના પડે.
અને યા બધા પૈસા તમારા થઈ જાય જમીન વેચીને તો.
ઉવે, એને ચો હાલવાસી ઊંઝો એને અંગૂઠો મારી દેવાનો.
પણ અંગૂઠો મારો તો ઈ ખબર પડી જાય તો
ચકરી તો તું જ છે લે, તારામાં જ મગજ નહીં કોઈ તો પછી પછી રો ચોય અંગૂઠો મારે.
તું જ એમની તાર ઘરાકી કર.
તું તો આગેવાન ને કહા એટલે આગેવાન બધું કરશે, એ તો રસ્તો કાઢશે કોક તો.
લે મૂર્ખા,
એ તો યા ચકરી સીધ મગજ ને એ ના કહેવાય કશું.
એરા તમને વેખવા જ નહીં દી, તમને બેન વેખવા જ નહીં દી. નીરો હીરો હોય તો
ઈ ચંદા વેચવા દે, અમાર વેચવી હોય તો
હા તે જો આ રસ્તો પડે, તમે તાર જો આગેવાનના પાહેડ.
અમાર, હા તે જો અમાર કેવું ના માનવું જો વળી જો તન.
અમાર તો દાવા રસ્તે રસ્તે આ હેડે આવી તો.
હા તે જો તું ના પાડે,
જો તો કશો હોતો નહીં, કશો હોતો નહીં. અરે આપણા ફાઇનલ દસ
આપણા ફેના દાસી આગેવાન તો ના પાડશે, જોઈને તો જોઈ લેજો ખાલી.
એ તો એ અમને ખબર જ છે પહેલથી, એ ના જ પાડવાના જ છે.
ઈરા ઈરાને ના પાડવાના હી, અમે ના પાડશી. ઈરા એમ જ કહી દે, એટલે તમારા બાપ દાદાનો એક પડ્યો છે, રાખો કી, એમ જ કહી દે.
આપણે વેચી રહ્યા છો. આપણને શું કીધું તું ખબર છે?
ઉવે આપણે એમ જ કીધું, પણ આપણે બે ચકરી નહીં, આપણે બે દારૂ ને દારૂ વેચી
આપણને એમ જ કીધું તું લ્યા. એ તો વેચી રહ્યા, ભલે વેચી રે. હાર તો હડો યા ખેતર હું ઓટો મારતા હોય તો હડો.
હેડો તા.
મારું શું છોકરો રખડવા જતો રહેશે, મારા ગામમાં ઓટો મારવા જવું છે ઘર આડું કરીને. છોકરો ઘરે ઉભો જ રહેતો નહીં, શી ખબર ચોકન જાય છે. એ મારું શું પૂછતે કેમ પડ્યા અહીં? એવા જ જવા દે આ બાજુ. કઈ કેમ છો શાંતિ?
હા આગેવાન, હા શાંતિ.
કેમ આ તો ઘર આમ ભૂલા પડ્યા?
થોડીક જરૂર પડે એટલે આ તો અમારે
તમારે વળી એવી શી જરૂર પડી છે?
આ પેલું ખાડા વાળું નહીં શેતર, પેલું બાલ્યાવાટા અમાર ઈરી શેતર વેચવા.
હા, શેતર કેમ વેચવું લે તમારે?
હવે તારી શેતર શું કરવું હોય અમાર?
લે તમારા બાપ દાદા એટલું તમને ખાયું રાખ્યું છે, એ રાખો રાખો, હું વેચવા બેઠા હો.
અમાર વેકણ છે ઈરી, અમે તો આવશે એ શું કરવું ખોટું
મને તો તારા બે ભાઈ ભેળી નહીં તો
હોય તે અમે તાર તમાર પાસે આ નકશું લેવા આવો
તાર ભાઈ શું કી?
ના પાડી.
તમાર ભાઈ ક્યાંય વાત સાચી છે, તાર જમીન ના વેચાય, એ એટલું કટકું છે એ રાખો, જમીન વેચાતી છે વાત કરો.
અલ્યા તારી બધાય નોળા જતા તો અમાર શું કરવાને કરું તો
એ તો હું તમને કી એ કહેજો મને.
ઈરા કે હું સહી નહીં કરું તમતાર છે વેસું જ વેચી મારું.
લા સેતુભા જમીન વેચવા ના પાડી, સાચી વાત છે, જમીન ના વેચાય. જેના છોકરા શું કરશે? તમે જમીન વેચી મારશો તો?
ઈ છોકરા તો પછી એટલે જોઈ જાય, પણ હાલ વેચવી જરૂર બહુ છે.
એટલે જરૂર તો હોય, એ તો કોકના પાસે ઉછી ના લાવવાના પૈસા તો.
હમ
જમીન ના વેચાય, જમીન ના શું ભાવ છે? તમે ભાવ વાપર્યા?
પણ એટલે બધા બાબા જવાનું હોય એટલે વેચવું.
અરે એ તો પેલા ભલોજી રે એ ભાજન રાખો કી પણ
એ ભલાજી નહીં આલું, કોઈને આલું જ નહીં હવે, ડાયરેક્ટ વેચી મારું.
શું નહીં હાલું? તમે જમીન ના વેચાય ખબર જ પડતી નહીં.
ચમ
ના વેચાય જમીન વેચાય?
તો જમીન હવે શું કરવાની? એકલા કોણ બાબા જવાનું હે અમાર?
જાદુભાઈ કોઈ બાબા જવા નહીં તો ખાઈ વેકણ વેકણ રહી.
જાદુબા ભલે વાપવા ના જવાન રહ્યા, પણ જાદુબા જમીન વેચવા કેમ ના પાડી? જ્યારે તમારા છોકરો કોમ આવે એટલે.
છોકરો તો હવે સમજ્યા.
એટલે ભાઈ, મારો વાત માનો ને, જમીન નહીં વેચવી.
હવે વેશીમાં આવી છે, ઈ કોણ બાબા જવાનું છે?
એટલે એ તો વાપસી છે, છોકરા નહીં વેચવી, મારી વાત માનો.
છોકરા બધા નોકરીએ લાગી ગયા, હવે શું કરવા રાખવી પડે?
એટલે નોકરી લાવી જાય પણ જમીન તો રાખવી પડે.
માં તો વેશીમાં આવી, શું કરવું છે?
હું જમીન તો જોવે.
હા તો હું જઉં.
હા, તાણ આવજો અને મા- જમીન ના વેચતા બા.
ઈ તો ગરાક મળી ગયા છે, વેશીમાં આવું.
હા, રોડો તાણ. મારા ઓળશ્યા, હા, એ માનતા તો નહીં. યાદુભાઈ કેવું પડશે મારે.
પેલાની વરસ ઈરો આવ્યો કે નહીં આવ્યો?
તમારે ઓ રાખવાની, મારે ઓ રાખવાની, બધાને ઓ રાખવાની.
એને ફસાવાનો છે બે ભાઈઓ.
ઓવે ઓવે.
વળ્યો વળ્યો.
વળ્યો વળ્યો.
ગુપ્તા, હા, શું કર્યું?
કોઈ ના જઈને આવ્યા આગળ પાસે.
કીધું?
હા હા કીધું.
શું કીધું? હું ફેંકી છે લે, આટલું બધું ફેંકવા રવા દે ને હવે.
ફેંક તો નહીં હાસુકલું.
સાચું બોલી દો ગુપ્તા. આગેવાન હજી કોઈને કીધું નહીં કે જમાઈ વેખવાનું. આ તને કે તને કહેતા હશે, આમાં આ બે બંકર નહીં કીધું તું હું લાવે લે, તને કહેતા હશે.
કે હીરા ના એમ કહેતા હતા કે તો તમારે પેલા મોટા ભાઈ સમજાઈ જાય એ કે તમારી જમીન વેચી જા.
હા હા.
અલ્યા મૂર્ખા, આગેવાન કોઈ દાડે એવું કીધ ના તો તો એ આગેવાનમાં લાયા હું કરવા તાણ હોય કર એવું જમીઓ વેખા ફાઈન જમીઓ વેખાતા જ લે રે.
એને કીધું એ તો કે ના વેચાય.
જમીન તો અમે વેચાવાની જ છે લેવું હે.
એ તો કીધું કે ના વેચાય જમીન,
સાચું બોલી જાય, શું કીધું?
કે જમીન ના વેચાય એમ કીધું તું.
બસ તાની આ રીતે બીજું ના હોય લે.
બસ તાણે લે લે
આગેવાન આયરું જ મનમાં હોય.
ઓવે લે ખાઈ રહ્યો.
ગમે એવા ના પાડે ને તમારે શું ભાઈ?
તે આગેવાન ચમ ના પાડી? મારે વેચવી છે.
હા તે આ બે બંકા વેસાવી.
એ તો હું હાથે વેચી દઉં.
એ પેલો ની મોને મોટા માથા વાળો ભાવ.
હમણાં ઓવે અમે બે અમે બે ખંચે છે ને તાની હીરો તને સહી કરશે
શું ના માને?
ક્યાં અંગૂઠો પડી જાય, અંગૂઠો નો.
તમારે બેન થઈ ગઈ એટલે.
ઓવે
આ તમે તમે હેડવા કરજો હોય છે જાજુ.
હા તે ના માનું કોઈ ને આ હેડે આવે ના ખેતરમ જાવ.
તમારે ઘેર જવા છે ને? જતા રહો હડો ઘેર.
ક્ષેત્રમ જાવ છે લે.
તો એટલે ઓય મારા આને હડો ઓમ.
મારું બેટું જતું રહ્યું લે.
મોન તો છે જ નહીં, કોક તો કરવું પડશે.
કોક તો રસ્તો ગાટો, કોક રસ્તો ગાટો એનો. હવે કોક તો કરવું પડશે મને.
ઘેર જે ખેતરમ પેલા જાતો.
હડો લે હડો.
એટલે આ સેધુભા પડે લે, મને એવું લાગે સેધુભા હિરે ડખા મારતા હશે. આ બાજુ કુકી સેધુભા આવો આવો, કેમ છે કો?
હા, સારું હતું પણ હવે સારું નહીં,
કેમ શું નહીં હારું?
ડખો થઈ ગયો હતો થોડો.
એટલે ડખો તો મને ખબર છે તમે કેમ આયા.
તમને કોને કીધું વળી?
પેલું જમીનનો લોસો છે?
ઓવે
શું તો જમીનનો લોસો
ભૂપતો કે જમીન વેચવી છે, હું નહીં વેચવી તો જમીન વેચાય વળી?
ભોગતો હતો ને, મને ઘણા મજો કે જમીન વેચાવો જમીન વેચાવો, પણ હું ના પાડી કે જમીન તો નહીં જ વેચવાની, તમે ગમે તે કરો તો જમીન તો નહીં વેચાવ, મેં કીધું નહીં.
હું એ ના પાડી છે, જમીન વેચવાની જ નહીં, તારે જે કરવું એ કરી નાખજે.
તમે કાંઠા થાજો બા, વેચવાના દેતા બા. જમીન અત્યારે શું ભાવ છે ખબર હે ને તમારે?
ઓવે
શું તો પૈસે તો લાગતું છે બા, વેચી મારશે.
હું ના વેચવા દઉં એમ તો
હવે બા સહી જ ના કરતા તમે તાર ગમે એટલું મથે તોય.
તમે ઓય આવો ને તો ના પાડજો,
હું તો ના જ પાડી હમણાં કે જમીન ના વેચાય, ખબર પડે તાર જમીનના શું ભાવ હી અને તેડે તમારા છોકરા શું કરશે ભાઈ?
ગમે એમ કરે. મારા ઘેર આયા હતા પણ રીસ અડાઈને જતા રહ્યા વળી, ના પાડી દે
એવું છે એમ? તો જમીન તો થોડી વેચાતી છે તાર.
તો જમીન એટલી છે હવે છે વેચો
તમારા બે ભાઈ વચ્ચે એટલો બે વીઘાનું કાપલું છે. આ તો એવું ઘરે તો કોઈ ઘણું નહીં, વીઘો કહેવાય તો.
તેમ જ કહું છું.
હું ભૂગતાય ઘણા સમજાયા, મૂકો હવે તમારા બા તો હવે જતા રહ્યા, પણ તમે લ્યા બે જણા સુધરો સુધરો, હવે જમીન ના વેચાય. તો કે તો કે તમે તો આગેવાન ગમે તો કહો, પણ હું તો જમીન કી વેચ્યા વગર નહીં રહું. હું કહું હાલ હડ ના, હું જાદુબાન ભેળો થઉં.
હું એ જેટલો મથ્યો તો
પછી જાદુબાન કહેજો કે સહી કરી અને અમુક જાદુબા તો હું ક્યાંય હારું હાડો
સહી તો આજે નહીં કરવાની, કાલે નહીં કરવાની.
સહી તો ના જ કરતા તમે તાર હો, ગમે એટલું મસ્તા જમીન વેચાતી છે અત્યારે.
પછી આ છોકરાનું વિચારું નહીં.
હોવ જ ને તાર.
હારે પેલા તમે ભૂગતાની વરાગજો, ઓય આવે તો સમજાવજો ને હું જવો
હા ભૂગતા તો હું સમજાયો.
હું જવો.
આમ બહા આપડે પેલા બે ગામમાં હી બા ઓરાજ બા, એટલે ભૂગતા સળાવી ના પેલા જયરાજ ને પેલા ભૈલું બા
ઓવે બીજા ભેગા થઈ જાય ને તો સળાવજી બા, એટલે વરાગજો.
મારા જ્યાં પાહે લઈને વેસાવે એવા હી, તમે ઓળખો ને?
ઓવે
હા રોડો તાન આવજો.
સારું
એટલે ભૂગતા તો હું ક્યાં આવ્યો.
હો.
અલ્યા હરખું હેડ ને.
હાર હાર લે આડો લે તું લે ભાઈ બન એકલે દશમન લે વો તો કર.
લે મૂર્ખા,
ઉભો કર ઉભો કર.
ઓ તારો ભાઈ નહીં આવે ઊભો કરવા.
લે ઉભો કર કે લે, ઉભો કર કે લે, ઉભો કર કે લે.
એ લે ઊભો થા તું, ઊભો થાય પેલા, ઊભો થા, ઊભો થા, વાત કહું. લે
તાકાત જ નહીં કોઈ લે.
લે મૂર્ખા, વેટાળું મારી જાર બાકી તું.
અરે જાર તો જાત લે મોહમ, પેલો મને ઉભો કર લે, ઉભો કર.
લે મૂર્ખા, ઓમ તું
આ આપણું કશું કશું એટલે ચિંતા નહીં કરવાની.
અલ્યા પણ રવા દે ને, હું વાત કરું અભણ.
શું
તું આ બે ત્રણ દાડા પીવા બંધ કરી દે.
પીવાનું લે? આજે નહીં થાય બંધ કે કાલે નહીં થાય લે?
પાછું તું પેલા બે ભાઈ લડાઈ રહ્યો લે. તું બે ત્રણ બે ત્રણ દાડા બંધ કરી દે લે, હું કહું સમજ લે.
હારું હારું હેડિયા. લડાવવાના તો સી બરોબર નહીં, એને લડાવવાના તો શું જ
એટલે જ કહું તું બંધ કરી દે દારૂ.
જબરજસ્ત ના લડાવવાના હોય એમ તો.
અને જબ્બર બે ઝઘડા ફિટ કરવાના છે બે બેન.
ઓવે કદિયા ભેડા ના થઈ કે ભેડા. ઓવે
ઓએ એવું કરાવવાનું છે આપણે બેન. પેલા પ્લાન બનાવીને એવું કરવાનું, એવા સડાવા હે કે બીજી વાર એવું બેન ભાઈ રાગ જ ના થાય.
ભેડા નહીં થવા દેવા, ભેડા નહીં થવા દે યાર. બે બે ચક્કર તો ભેડી નહીં થવા દેવી.
એ તો નહીં થવા દેવું અમે તાઈ.
આપણે કોઈ કમું ગઈ
ભાઈ તું હવે તારો ઉભો રહ્યા ઠકાણો નહીં તું લ્યા.
હું લડાવતો છું એમ કે અલ્યા લડાય લે લડાય, ખબર નહીં મારી તો તને.
ઓય પણ હવે દારૂ બંધ કર કે લે તું.
દારૂ તો લે બે ત્રણ દાડા માટે બંધ બંધ કરવો પડશે, બે ત્રણ દાડા માટે.
ફેફસાઈ આવી રહ્યો એમની તારો હતો. હવે હેડજી તું તમે પેલા ઊંઘાડું
હેડીને કેટલે જા લ્યા? હા
ચોકન આપણે ઘરે વળી ચો જાય મોહણમ જાવ છે તારે
મોહણા વાત તો કર યાર તું મોહણાની.
તો હેડ તાર હવે.
જદાઈ જદાઈ, અરે ચોકન ગયા તા?
હા, કોઈ નહીં હોય, ગાડું હમું કરતો હતો.
હા, તમે પેલી જમીનની વાત કેવા આવ્યો?
બોલો.
વેચવાની છે કે નહીં?
નહીં વેચવાની, આજે નહીં વેચાય, કાલે નહીં વેચાય,
આ આજ જ વેચવાની છે. એ
આજે નહીં વેચાય, કાલે નહીં વેચાય. તમારે જે કરવું એ કરી નાખજો. તો
આજ જ હું ગ્રાહક લાવું છું, તમારે સહી કરવાનું છે.
આ ઘરાક લાવો, ઘરાક ને બાપ ને લાવો, જો ઉપડો.
એટલે તમે વધારે પડતું ના બોલો કેજુબા, વધારે પડતું ના બોલો.
વધારે પડતું ક્યાંથી બોલ્યો? જમીન નહીં વેચવાની એટલે નહીં વેચવાની,
આ વેચવાની છે જમીન અને તમારે સહી કરવાની છે.
સહી કરવાની જ નહીં. આ જમીન વેચવાની જ નહીં, ના જ વેચવાની થાય.
કેમ નહીં વેચવાની?
એટલી જમીન છે એટલી રાખવા દેતા
કઈ કે તમે બાપા જો છો,
વાપસ ના થતો હોય તો લઈ લેજે, તારા ભાગની લઈ લે તું તાર, બસ વેચી માર.
આ જમીન વેચવી છે. તન એક દરનું કહું છું, મોનો કેવો મોટા છો એટલે વળી બોલતા નહીં. મોટા છો ને એટલા જ ખોટા છો તમે.
પછી જમીન વેચવાની આ હું છું એટલી જ વેચવા નહીં દેતો.
હું શું લે બખાડો છે આટલો બધો કરો હો?
આ ફેર આયા.
આઈ ચતુર
શું છે તું આટલો બધો બખાડો કરો છે? મારા ઘરે આવ્યો.
આ બે ઉભેટો લડાવી જે આઈ છે.
એ તમે કેમ આવો?
અમે લે બખાડો થતો તો અમામાં કે કે હું તો ને ડોશી બે લડે તો છોડાવવા આયા.
અરે લાજુ હશે, લાજુ હશે, ચલો ઉપડો વળી.
આ આ હેડે લે.
આ જેતબા, તમારે છેલ્લી વાર કહું, સહી કરવાની છે કે નહીં?
હા, નહીં કરવાની, આજે નહીં કરવાની. તમને કીધું ખરી, જેટલા તને કહેવાનું
તમારે કહી દઉં, હું કાલ ગ્રાહક લઈને આવ્યો ખેતરના અને તમારે સહી કરવાની છે તમારે.
તે આવી જાજે, હું સહી નહીં કરું.
અરે સહી કરવાની છે કે નહીં એમ કહું છું.
નહીં કરવાની એટલે નહીં કરવાની, નહીં કરવાની.
અરે સહી કરવાની છે કે નહીં કહું છું તમે?
જતો રહે, હજી કહું છું.
એ
નાનો છે એટલે મારતો નહીં.
અરે તમે તાર મોટા છો એટલે અડતો નહીં તમને એટલે નકે.
ઓ બાઓ, જતો રે તું, હાથ કહું છું.
હા તો અત્યારે તો જાઉં છું, પણ વહેલા ગ્રાહક લઈને આવ્યો, તમે તાર વાગન તૈયાર રહેજો સહી કરવા.
સહી નહીં કરવાની, તારે જે કરવું એ કરી નાખજે, જા ઉપર.
ઈ તો બધું જોયું જા કે કોણ સહી નહીં કરતું.
હા જાય.
પેલા તો મારી લડે લે લડે, ગોમી ગોમી બરોબર નું ગોમી.
બરાબર નું જોઈ લે.
હવે તો એ બે બે બથમ બથમ થાય, બથમ બથમ થાય લે.
આપણે બે હરિયા દેવા નાખ્યા હે.
હવે યા કરે હેડો આપણો.
ઓય, તો તો એની કાલ જ વાત.
કાલે વતે ફીરથી લડાવા શું એમ.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.